દેશની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોના ચેરમેન પદે સતત બીજી વાર વિરાજેલા દિલીપ સંઘાણીનો 12 મેના રોજ જન્મદિવસ હતો, ત્યારે તેમના માટે સત્કાર સમારોહ યોજાયો હતો. આ સત્કાર સમારોહમાં ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ હાજર હતા. આ સમારોહમાં પરષોત્તમ રૂપાલા પણ હાજર હતા. ત્યારે નીતિન પટેલે ક્ષત્રિય સમાજના આંદોલન સમયે રૂપાલાએ દર્શાવેલા શાણપણના વખાણ કર્યા હતા. તમને જણાવી દઈએ કે પરષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજે ચૂંટણીમાં ભાજપનો બહિષ્કાર કર્યો હતો અને ભાજપને મુશ્કેલીમાં મૂકી દીધો. જાણો શું કહ્યું હતું નીતિન પટેલે?
કે હું અત્યારે આવ્યો અમરેલી ત્યારે પહેલું ઈશ્વરીય આવે, તમે બધા જાણો છો. રૂપાલા સાહેબને ત્યાં મળવા જવાનું થયું. મેં રસ્તામાંથી ફોન કર્યો, સાહેબ કે હું ઘરે જ છું. હું એમના ઘેર ગયો, આગતા સ્વાગતા થઈ, વાતચીતો થઈ અને સ્વાભાવિક છે કે ચૂંટણીનો સમય હતો, ચૂંટણીની થોડી વાત થાય, રાજકારણની વાત થાય, બધી વાત થાય, સમાજની એ વાત થાય, બધી વાત થાય. મેં રૂપાલાજીને અભિનંદન આપ્યા છે. શેના અભિનંદન આપે તમને કહી દઉં કે મોટા મોટા યોગી, મોટા મોટા સાધક એમનું તપ કરતા હોય, સાધના કરતા હોય અને એમાં જો કોઈ સહેજ ડિસ્ટર્બ થાય ને તો બધાનો યોગે છૂટી જાય અને તપે છૂટી જાય. પણ રૂપાલાજીએ રાજકોટમાં ઉમેદવાર તરીકે એમણે જે સહનશીલતા રાખી, જે મન ઉપર કાબુ રાખ્યો, આ બધા મોટા મોટા બાબાઓ આપણને એમ કહે છે કે મન ઉપર કાબુ રાખો, મન કંટ્રોલમાં રાખો, વિચારો કાબુમાં રાખો, પણ સમય આ એ લોકો નથી કરી શકતા. પણ રૂપાલાજી નથી સાધુ, નથી રૂપાલાજી યોગી, પણ રૂપાલાજીએ એક યોગીને અને સાધકને પણ શીખવાડે એવી શાંતિ જે આ ચૂંટણી દરમિયાન જે એમના ઉપર આરોપ થયા, જે આંદોલન થયા, જે રેલીઓ નીકળી, બધું થયું, આખી દુનિયાએ જોયું. પણ રૂપાલાજી અમરેલીના પાણીને મારે અભિનંદન આપવા છે. હું માનું તમે બધા એવા શાંત મગજના જ ચોક્કસ હશો, તમે શાંત જ છો બધા. અમારા બાજુના કંઈક હોત તો કદાચ જુદું હોત, અમે આટલું મનને કંટ્રોલ ના કરી શકીએ. પણ રૂપાલાજીએ જે કંટ્રોલ કર્યો એ કંટ્રોલ તો હું એમ કહું કે એક રાજકારણીને પણ એક યોગી કરતાં ઉપર જાય એ કક્ષાનો એમણે જે મન ઉપર કાબુ રાખ્યો છે એ બદલ એમને અભિનંદન આપું છું.